નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એ ઇલેક્ટ્રિકલ પરીક્ષાઓને લગતા પ્રશ્નો જોવાના છીએ, જેમ કે UGVCL, PGVCL, DGVCL, MGVCL, GETCO અને વાયરમેનની પરીક્ષામાં પણ આ પ્રશ્નો તમારે ઉપયોગી થવાના છે. તો એક પછી એક છે તે બધા જ પ્રશ્નો ધ્યાનથી જોઈ લેજો, કેમ કે આવનારી પરીક્ષામાં તમને આ પ્રશ્નો છે એ ખૂબ જ ઉપયોગી થવાના છે. એટલા માટે ધ્યાનથી આ બધા પ્રશ્નો જોઈ લેજો. અને જે મિત્રોએ આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રોએ ચેનલને પણ જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે તમારા માટે દરરોજ આવા પ્રશ્નો લાવતા રહીએ છીએ. તો મિત્રો, અહીં આપણા પ્રશ્નો ચાલુ કરીશું, તો એક પછી એક પ્રશ્નો બધા જ ધ્યાનથી જોઈ લેજો. તો મિત્રો, આજે આપણો પહેલો પ્રશ્ન છે કે ડીસી મોટર કયા સિદ્ધાંત પર કાર્ય કરે છે? એ ઇલેક્ટ્રોમેગ્નેટિક ડ્રેગ એટલે કે electromagnetic induction, B self induction, C electrochemical effect કે પછી ડી મ્યુચ્યુઅલ ઇન્ડક્શન. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે એ ઇલેક્ટ્રોમેગ્નેટિક ડ્રેગ એટલે કે ઇલેક્ટ્રોમેગ્નેટિક ઇન્ડક્શન. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ડીસી જનરેટર કયા સિદ્ધાંત પર કાર્ય કરે છે? એ ફેરેડેના ઇલેક્ટ્રોમેગ્નેટિક ઇન્ડક્શન, બી મેક્સવેલનો કોર્કસ્ક્રૂનો નિયમ, સી ફ્લેમિંગના ડાબા હાથનો નિયમ કે પછી ડી રાઇટ હેન્ડ ગ્રીપ નિયમ. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે એ ફેરેડેના ઇલેક્ટ્રોમેગ્નેટિક ઇન્ડક્શન. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ટ્રાન્સફોર્મરના વાયરિંગ માટે ટ્રાન્સફોર્મરને ડિસએસેમ્બલ કરતા પહેલાં નીચેના પૈકી કયા ડેટાની નોંધ કરવી જોઈએ? એ વાઇન્ડિંગની સંખ્યા, બી પ્રાઇમરી અને સેકન્ડરી વાઇન્ડિંગના આંટા, સી વાયરની સાઇઝ, ડી ઉપરોક્ત તમામ. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે ડી ઉપરોક્ત તમામ. તો અહીં મિત્રો આપણો આગળનો ક્વેશ્ચન છે, ટ્રાન્સફોર્મર કયા સિદ્ધાંત પર કાર્ય કરે છે? A self induction, B mutual induction, C skin effect કે પછી ડી ઇલેક્ટ્રોમેગ્નેટિક ડ્રેગ. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે બી મ્યુચ્યુઅલ ઇન્ડક્શન. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, વાહકમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતાં ઉત્પન્ન થતી ગરમીની માત્રાનો આધાર નીચેના પૈકી કયા પરિબળ પર આધાર રાખે છે? એ હીટિંગ એલિમેન્ટમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ, બી હીટિંગ એલિમેન્ટનો અવરોધ, સી વીજ પ્રવાહ પસાર થવાનો સમય કે પછી ડી ઉપરોક્ત તમામ. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે ડી ઉપરોક્ત તમામ.
તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, નીચેના પૈકી કયું ઇન્સ્ટ્રુમેન્ટ એબ્સોલ્યુટ પ્રકારનું ઇન્સ્ટ્રુમેન્ટ છે? A voltmeter, B frequency meter, C wattmeter કે પછી ડી ટેન્જન્ટ ગેલ્વેનોમીટર? તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી ટેન્જન્ટ ગેલ્વેનોમીટર. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સોલાર સેલમાં કઈ અસરથી વિદ્યુત ઉત્પન્ન થાય છે? એ થર્મલ અસર, બી હીટિંગ અસર, સી ફોટોવોલ્ટેઇક અસર કે પછી ડી ઇલેક્ટ્રોમેગ્નેટિક અસર? તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી ફોટોવોલ્ટેઇક અસર. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, નીચેના પૈકી પ્રકાશનું કયું ઉદ્ગમ સ્થાન કુદરતી છે? એ મીણબત્તી, બી સૂર્ય, સી ટ્યુબલાઇટ કે પછી ડી એલઈડી લાઇટ? તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી સૂર્ય. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ઇલેક્ટ્રિકલ ઇન્સ્ટોલેશનમાં અર્થિંગ એટલે? એ મેટલના તમામ ભાગોને જમીનમાં ઉતારવા, બી ઇલેક્ટ્રિકલ ઇન્સ્ટોલેશનના વાહક તાર સિવાયના મેટલ ભાગોને જમીન સાથે જોડવા, સી તમામ લાઈવ વાયરને જમીન સાથે જોડવા કે પછી ડી ઉપરોક્ત તમામ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી ઇલેક્ટ્રિકલ ઇન્સ્ટોલેશનના વાહક તાર સિવાયના મેટલ ભાગોને જમીન સાથે જોડવા. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, કોમર્શિયલ મલ્ટી સ્ટોરેજ બિલ્ડિંગમાં મેઇન સ્વિચ અને એનર્જી મીટર ક્યાં મૂકવામાં આવે છે? એ અગાસી પર, બી ગ્રાઉન્ડ ફ્લોર પર, સી દરેક ફ્લોર પર કે પછી ડી ઉપરના બધા જ? તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી ગ્રાઉન્ડ ફ્લોર પર.
તો મિત્રો, અહીં આપણા બધા જ ક્વેશ્ચન્સ પૂરા થાય છે. તો આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક જરૂર કરી દેજો અને જે મિત્રોએ હજુ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, કેમ કે તમારા માટે દરરોજ આવા વિડીયો લાવતા રહીએ છીએ. ધન્યવાદ.